કોમેન્ટ વિશે હું કહેવા માગું ને સાઈડમાં સ્ક્રીનશોટ મૂકી તમે વાંચી લેજો, વાંચવાની તમારે કંઈ જરૂર નથી, સ્ક્રીનશોટ મૂકી દે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને. જો હાડા હાથ થયા ને છે ને ચા પાણી પીવાઈ ગયા, ફર્યું વરાઈ ગયું, વાહિંદા હજી બાકી છે. ને હવે મારે મારું કાલનું અધૂરું કામ છે એ ખખેરવાનું હાથમાં લઉં. અટાણમાં એ બાયણેથી ઓલું અધૂરું છે એ ખખેરી નાખું ને તો હામો પછી આમ તડકો આવે ને પછી મજા ન આવે. તે હવે બસ એ કામ હાથમાં લઉં ને મમ્મી ને પપ્પાને ગેસ ખડ વાટવા. વિરમભાઈ કાલની જેમ પૂગી આવ્યા, પપ્પાએ કેવરાવ્યું હતું એ કે હજી ખડ એક મલક છે તારે, કે આવું હોય તો હજી આવજે. તે ભાઈ પૂગી આવ્યા ને જોઈ છે ને ખડ વાટવા ગયા છે બધાય. હવે છે ને આઠક વાગે ચા કરું. એકવાર બધાએ પી લીધા ચા પાણી, હવે આઠક વાગે ચા કરું એટલે ઘડીક ખખેરવાનું કામ હાથમાં લઈ લઉં. ભવેશભાઈ એનું કામ પતાવી આવ્યા દૂધ લેવાનું ને હવે હાયલા ખેતરમાં.
કસરત થઈ જાય ને સવાર મેં હમણાં બે દી થાક ને.
હમણાં તમારે વહેલું હેઠે આવીને કસરતમાં કામમાં લાભ લેવો પડે.
હા
આજ તો રવિવાર છે ને.
હા, તારે
ઓલી સડી ગઈ રિક્ષામાં શિવ. હાલો તો ઘડીક રહીને બધું કરીએ ચા નાસ્તાને. જો એમાં રિક્ષામાં ચડી ગઈ એને ઢીંગીને લઈને.
ફિટ થાય કે નહીં જોઈએ.
તો આ બધા ખડ વાટીને આવતા રહ્યા ને છે ને જો રિક્ષામાં ભરાઈ ગયું ને ભાઈ સાહેબને લઈ આવ્યા હતા તો કેટલી ખાલી કરીને અહીં હુકા મૂકી દીધી હતી.
આમ કર, પકડજો, કેચ પકડજો.
ને હવે એક નીકળું, મમ્મી કાલે નાસ્તો કરો બેસી જતો કે ના, કે મારે અટાણમી નાસ્તો ન હોય, મારે કે નીકળવું. આજ તો રવિવાર છે, આજ તો શિવ ઘેર છે, રોકાવ ને ઘડીક વાર.
હા, બપોર પછી રિક્ષાનું આમ ઉતરી ગયું છે ને,
હમ
પછી દસ વાગે ઘેર પૂગી.
આજ ઓલું ટીપાઈ પીવરા જવાનું છે.
હા, હજી પીવલ ને ટીપા પીવરાવા જાય, એમાં ને એમાં લગભગ બાર સાડા બાર થશે.
હા, શિવને આકડી કા દાદા લઈને જાહે ને કા કા ભાવેશભાઈ જાહે. હવે આકડી એને તૈયાર કરી દઉં નાસ્તો.
એવું જાવ ને તારે ટીપા પીવા.
અડધાવન થઈ ગયો ને અડધાવન જ બાકી છે.
પીવું ભેગું આવવું હોય તો હાલ મારા ભેગી. આ પીવું પાસે આવવું.
આવું.
કાલ આવ્યા હતા અમારે તો. આ હુતી હતી શિવ, અમારે તો કાલ આવ્યા હતા બપોર. શિવ હુતી હતી, પછી મેં કીધું કાલે દાદા દીકરી આવશે પીરાઈ જાય.
હમ.
રાખડી હવે રેડી કરી દઉં, ખાવું હોય તો ખાઈ લે, હાલ પછી તૈયાર કરી દઉં. આજે રજા હોય તો કાલ છે ને, જો ભાઈને કહેતા ભૂલાઈ ગયું હતું કે માંડવીને ઝાડવા લેતા જાવ, એને ભૂલાઈ ગયું ઉતાવળમાં, અમને કહેતા ભૂલાઈ ગયું. વળી મેં વાહેત કાલ ફોન કર્યો, કાલ આવો ને તો યાદ કરીને હું લેતા જજો. અટાણે હમણાં એ મમ્મીને યાદ આવી ગઈ કે નકર હવે જો પાડવાની છે બે દીકની, કઠણ લાગે છે.
એ ધોઈ ને જરાક.
ભેરા ભેરા બે કરીને ઉપાડો ને તો મેળા નક તૂટી જાય. હાલો હાલો મંડળ, અહીંથી અહીંથી હાલ હાલ. એ ચોકલેટ લાવ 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 લાવ, મને પાછી મામાને દઈ દઈશ.
દબાવી દબાવી પગ રાખજો.
એ તમને પાછી દઈ ચોકલેટ કાલ્યો. લાવ હું ખાઈ જાય, લા
હા દે, નથી ખાવી.
હું ખાઈ જાય હો હો ને. રેડી.
હાલો.
હાલ હવે બાય બાય કરવા. જો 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 જો, હવે બાય બાય કરવા. મને ક્યાં કરે, હું ક્યાં જાઉં છું, મને ક્યાં કરે?
Bye bye, Mama.
વાહ મામા જાય છે.
Bye, Mama. Bye bye.
Bye bye.
Bye bye.
હાલો તો નાસ્તો કરવા છે ને, જો મમ્મીને થઈ ગયો, ભાવેશભાઈને થઈ ગયો. ભાવેશભાઈને ચણા બાફેલ ખાવાના હતા તે એને પેલા ખાઈ લીધા હતા. ને અટાણ છે ને ડુંગળી વાળો રોટલો વઘાર્યો. હવે હું એક છે ખાવામાં ના છે ને શિવ નાની એ ખાખરા મોકલાવ્યા. હું મોકલાવ્યું? ખાખરા. ચા ભેરા જો ખાખરા ખાવા અને આમાં સાઈઝ છે. જો શિવ નાની એ છાશ મોકલાવી ગાયની, જાડી જાડી છાશ. કેને પીવી? કેને પીવી? હા અરે છોકરાઓ કઈ બાજુ?
Bye.
હા હાલ કઈ ખાય છે ને પાછા એ હાથમાં રાખીને રૂમાલ.
તો દસ વાગ્યા ને શિવુન છે ને જો એને કાકા ટીપે પીરાવ ટીપા પીવરાવવા લઈ ગયા ને ખબર નહીં આજે કીમાંથી રિહાણી હોય તે કંઈ એમની મૂડમાં નથી. પછી મેં કીધું જાઉં કે તને કાકા છે ને ચક્કર મરવી જાય ગામમાં એટલે મૂડમાં આવી જાય ને, તો કે આ પેલા ટીપા પીવાય નથી જાવ. પછી મેં કીધું જાઉં તને કાકા છે ને ચક્કર મરવી જાય, એટલે પછી કઈ કા તૈયાર થઈ ગઈ ને હવે એ જોઈ ગયા આગળ ટીપા પીવરાવી આવતા રહે ને. હવે મારે આ સાઈડનું ખખેરાઈ ગયું, હવે બસ આ ડેલીની આ પારિયું ને પિલોરું છે ને એ ખખેરવાનું છે, એટલે એ ખખેરી નાખું પછી ઓહરીને ઉખેરી.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ખડ ને વાઢી આવ્યા, ચા પાણી નાસ્તા કરી લીધા, હવે વાહિંદા નાખીએ.
હા, વાહિંદા એ નાખે ને અહીં જ્યાં રિક્ષા ભરી હતી ને ત્યાં પછી આ બીજો કેટલું બી ખર્યું હોય તે હવે
હોય છે આ પાકી ગયું ને ખડ.
અહીંથી વારીને આ પછી કેનાલમાં જવા દેવું પડે, નકર તો ઉકળે જવા દઈએ તો પાછું પાછું થાય.
હા, એ તો ઉકળામાં પાછું થાય.
એટલે એટલામાં જ વારવાનું બાકી છે, એટલે વારી લઈ. આપણા બાર થયા ને છે ને જો ઓહરીમાં જ સામાન કાઢવાનું ચાલુ કરી દીધું ને આ છે ને હવે જુદી જુદી વસ્તુ દેખાય તો એમાં મૂંઝા હે, જોઈ લઈ. ચાલ શું કરે નથી કોઈ કાપી દેતું નખ. હે મમ્મી એ જો લીલી ડુંગળી સુધારી ને હવે છે ને શાક વઘારવાની તૈયારી કરે. શિવ ઘડીક વાર આવી હતી ને સુધારવા,
હા, ઘડીક વાર સુધારવા આવી પણ ટપો ન ખાતો ભાઈ ગઈ.
એ ઘડીક તાલ ચકલીને ઘર ધોતી હતી, ચકલીને ઘર ઉતાર્યું ને
હા, એ કે હું થાકી ગઈ કે ચકલી કર.
એ ધોઈને થાકી ગઈ. મેં કીધું કે થાકી જાતે આવતી રહેજે, તે આવતી રહી. પછી તમારી પાસે ડુંગળી સુધારો બેઠી વાઈટ કોણ ચાકુન લઈ,
હા, તે ઘડીક ઠક ઠક કર્યું એમાં ડુંગળીમાં, પછી દાખલો ચડી ગયો.
બસ ન મેળાયું કઈ મેં સડી ગયા હશે ને. થોડોક સામાન કાઢી લીધો, થોડોક હજી બાકી છે કાઢવાનો. તે હવે છે ને તડકો ઠાવકો તઈપો ને પેલા એ ઓહરીના ગોદડા છે ને જી એ હુકવી દઉં.
Kita cepat Pika
ટીપા પીવા ગઈ હતી, કેટલા પીવડાય
Bebe.
તે છાની મુની પી લીધી હતી કે હા કર્યું તું? કેમ નર્સે કીધું તું મોઢું આમ કરો, આ કેમ કર્યું તું?
Aku
હે
pasti હવાની છે.
પછી ચોકલેટ ખાવાની, ચોકલેટ આપી. પેલા ટીપા પીવરાવ્યા, પછી કીધું કે હાલ્યો ચોકલેટ ખાજો એમ કીધું કા
આગે જોઈ લો ને.
ઘેર જઈને એમ કીધું. પછી વાવા ક્યાં કરી દીધું? હા હા, લે શિવ ત્રાજી થઈ ગઈ, વાવા કરી દીધું તું કા.
જો દાય.
દાળ
બહુ જ્યાદા હવા.
હાલો બધા દાળ ખાવા. લે એ તને ખબર હોય કે વિડીયો ચાલુ કરીએ એટલે બોલાવવાના હે, તને ખબર હોય. આવ્યા ને દાદા કુટર કઈ છે. તો રોંઢાને સાડા પાંચ વાગ્યા ને છે ને અમારે સામાન મૂકવાનું કામકાજ હાલે અંદર હતો ને એ બધું ધીરે ધીરે મૂકી દીધું. હવે આ બાયણેથી આગળ લુવાતું જાય ને મુકાતું જાય. બોલો શું કહો છો? એ શું કરે તું?
દઈ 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 ના પાણી.
પોતું કરે? એમાં શું જોઈએ? પાણી. હવે ભાઈ પાણી છે મૂક ને જોઈએ.
બોલો.
અહીં હાલે નાસ્તો.
અસાલ હાથી ખાય, થોડા ખાય પૂરા થઈ જાય.
એને શિવ નાની એ મોકલાવ્યા. સવાર ચામાં ખાધા તા રોંઢે વારો એને થાયો ને આજ છે ને શિવુએ ચામાં ઉતામર કરાવી. કેટલી ત્રણ ને વીસ થઈ હતી તા એને ચાની તલબ લાગી ગઈ કે મારે ચા ને બિસ્કીટ જ ખાવું ઈ કે. તો મેં કીધું પણ હમણાં જાઉં કે ચા કરવા એક ઊંકા ટેબલ લૂસું ને ડાઇનિંગ ટેબલ તી મેં કીધું લૂસીને પછી જાઉં. તો કે નહીં કે તું ઈ કે ઝડપથી જા ને મને કે જેવો હોય એવો ચા દઈ દે. કેમ કહેતી હતી મમ્મી?
હા, જેવો હોય એવો દઈ જાય. આજ સવારની જરાક ઈ વાયડી થઈ.
આજ આ પડે કામ હરખું ખેરું ને આજે જ એને ફંદાઈ.
હા હા
પણ આજ રવિવાર પાછો હતો ને એને જાવું તું આંગણવાડીએ ટૂંકમાં, પણ મેળ ન આવ્યો. કાલ તો વળી પૈસા હતી અડધો દી તો ઈમણી હશે. બાકી હવે જો આ એટલે <coughs> પેલા ખુડાસી મુકાઈ જાય ને તો પછી ઓલો સામાન મૂકી આમાં જી હાથમાં આવે એ મૂકતા જાય. આમાં ખબર નથી પડતી કે ક્યાંથી ઉખેરી. હજી ઓહરીમાં થોડુંક હતું, હજી તો બાકી બધું છે.
હા, એટલે જો કઈ લબાસો ન તોય કેટલી વાર લાગે.
નત નત તોય વાર લાગે. કાઢીએ ને ખખેરીએ ને ઈ આ મોટી મોટી વસ્તુ હોય તો લુઈએ ને ઈ મૂકીએ ને તા પાછી બારિયું લુયું ખખેર્યું પેલા લુયું તો હાઈન પડી ગયું. બાયણા હજી આ એક બાયણું જો લૂસવાનું બાકી છે. તે હવે ખુડચી મુકાઈ જાય ને ટેબલ ઉમણું મુકાઈ જાય ને ઓહરીમાં, તો અડધી ઓહરીમાં હજી પોતું બાકી છે. એ પોતું આમ કરીને પછી આ બાયણું લૂસું ને પછી આ ઝીણી ઝીણી વસ્તુ છે એ મૂકું. ભાવેશભાઈ બેહેસ ખાવા હટાણે સેટ ઉતરાય ઉપરથી. મિનિયા ન્યા કોઈને ન્યા ઓહરીમાં જઈને મિનિયો રાડું પાડે તો ખુડચી એક મમ્મી કહેશે ને પછી કે મૂકશું એ તો ફરિયામાં ને ફરિયામાં હોય તી. આ કે પેલા ગોદડા ભેરા કરી ને કે ઘઉંની કોઠિયું માથે અમે રાખીએ એટલે કે ગોઠવી દે ને પછી કે છે ને થાયા રાખશે. આવી તું ઓશિકાન લઈ લે હાલમાં દીકો. મમ્મીને મદદ કરાવવા આવી તો ઓશિકાન લઈ લે હાલ. ફટાફટ ગોદડા ભેરા કરી હકેલી ને પેલા ગોઠવી દઉં.
ને પછી ત્યાંથી બીજો સામાન મુકાવું. હા, એ કંઈ નથી. એ સીવું સવારે શું કર્યું ખબર છે? એ હું અહીં ગોદડા હુકવતી હતી ને મને કે અહીં મમ્મી કે આપણે કે બેહવાનું છે કે ભર બપોર તડકાની, કે હું કે બેહવાનું નથી ને, અહીં હુકા તપવા નાખ્યા. હાલો હવે એ છે ને જો એ લે પવન હતો ને બપોર વિસોરિયો સડ્યો ને ત્યાં પાંદડા એને માથે જોઈ ખૈરા હમણાં ખખેરી ખખેરીને લઈ લઉં ને આમાં ધૂળ કે ના ચોટે. હવે તમને એમ થાય કે હેઠા નાખી દીધા ધૂળ કે ન ચોટે. અહીં છે ને ખડ હતું ને ખડની દવા મારી દીધી એટલે ખડ મરી ગયું. ત્યાં અહીંયા આમ ઓલું જોઈએ શું કહેવાય ખબર નહીં, બાકી ધૂળ ના ચોટે એટલી ખબર પડે મને. ત્યાં જ અસલનો તડકો આવે આખો દી, આખી બપોર ત્યાં તડકો આવે ને ત્યાં અસલ સુકાઈ જાય. દોરિયું એને નાખીએ તો ઘડીક તડકો ને ઘડીક હીરો એમાં આવ્યા રાખે એટલે મેળ ના આવે. પેલા છે ને ખાટલે ભેરા, હા લે એમને આવી લેતી આવી નહીં ઓશિકા, એ ખાટલે ભેરા કરી લઈ હાલ ને પેલા. તો હમણાં તો છે ને વિડીયો નાના કે મોટા કે નહીં આવે એવું થાહે, કંઈક ઉતારતા આરહય થઈ જાય, કેમ કે આ ધુંજારાનું કામ હાલે છે એટલે આરહય થઈ જાય, એટલે કંઈક કારહ કરી જાય, કંઈક નાનો આવશે ને એવું આવશે. હમણાં મોટા તો વિડીયો નહીં જ આવે લગભગ, કેમ કે એક બાજુ આ કામ એટલું કરતા હોય ને એક બાજુ વિડીયો ઉતારો ને પાછા સાંજે ને સાંજે રાતે જાગીને એડિટિંગ કરું ને પાછ કોમેન્ટના જવાબ દઉં. કાલે રાતે બાર વાગ્યા સુધી જાગતી હતી તી પછી કા પછી બ્રેક કરી નાખીશું વચ્ચે એવું હોય છે તો પાછું મોટું મકાન રહ્યું એટલે હેઠે બે રૂમ ને ઓસરી ને ઉપર કરી લે હું ને રહોડું કરી લે હું ને બધું કરી લે હું ને લગભગ હાથ દી નીકળી જાય. એમાં એક રૂમમાં તો એટલો લબાસો છે ને કે એમાં તો છે ને બે દી થાહે. એટલે હમણાં છે ને અઠવાડિયું આમ જ ચાલશે અમારે કામનું, એટલે નાના વિડીયા કદાચ. હા પણ પડી ઊભી થા, હાલ ઊભી થા, ઝટકર હાલ હાલ ઊભી થા, ભેરા કરવા માંડ ઓશિકાને લેવા માંડ હાલ. તો ગોદડા તો હકેલ લીધા, મૂકવાના બાકી છે. હવે મેં કીધું આ પડદાને સુકાઈ ગયા ને પડદા લઈ લઉં, તોરણ લઈ લઉં, બધું બપોર ધોઈને સૂકવી દીધું તો સુકાઈ ગયા તે લઈ લઉં ને તો ભેરા ફેર પડદો પોરવાઈ જાય. સુકાઈ તો ગયો, ઠાવકો તડકો હતો તે ન વાંધો આવ્યો. તો પડદા પોરવાઈ જાય ને તોરણ ટીંગાડાઈ જાય ને તો ડલિયા ઓલા સીવું આકડી લઈ લીધા માંથી. હાલ હાલ તને ખબર પડી જ જાય, લઈ લે ધીમે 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 ધીમે. આજ તો હુવા ટાણા સુધી હજી આમના હાલવાનું જ છે, હજી ખબર નાવાનો કઈએ વારો આવે ને. હાલે લેતી ચાલ ને છે ને એક આમાં કોમેન્ટ વિશે હું કહેવા માગું ને સાઈડમાં સ્ક્રીનશોટ મૂકી તમે વાંચી લેજો, વાંચવાની તમારે કંઈ જરૂર નથી, સ્ક્રીનશોટ મૂકી દે. કિરણબેન બહુ રેખડા એ કે હવે એ કે ઘેર જાઓ, દિવાળીની એક સાફ સફાઈ કરો, દિવાળીનું કામ કરો.
તો છે ને એમાં એક વાર જવાબ આપ્યો, એ કે એ કરી લે હે, એના ઘરનાઓને કે પોહાય, તો એમાં આપણે શું કહેવાની જરૂર. એટલે કંઈ દિવાળીનું કામ કરવું ને કંઈ અમારે રખડવા જવું ને કંઈ પિયરમાં જવું ને કંઈ પીઝા ખાવા જવું ને એ બધી અમને ખબર હોય. ને દિવાળીનું કામ એ દિવાળી પહેલાં અમારે થઈ જાહે, નહીં કરીએ તો તમારે કરવા તો આવવાનું નથી. એટલે એવી નેગેટીવ કોમેન્ટ રહેવા દ્યો ને બાકી કોમેન્ટ વાંચી લેજો, હું સાઈડમાં ફોટો મૂકી દઈ. હાલે હાલ, આ તોરણ લેવા માંડ, હાલ હાલ ને લેવા લાગીને માતી હાલ ને હાલે હેઠા ના પાડતી. હજી એક દઈ દઉં પીરા, પકડ, હજી એક ચીપિયો કાઢી લે, પકડજો. એ ઊભી રહે, હાલે જા, તું બે તોરણ લઈને જા, હું આ બાકીના કવરિયાને બધું લઈને આવું. તો મારું કહેવાનું એમ છે કે કયું કામ કઈએ કરવું એ અમને ખબર જ હોય કે અમારા ઘરમાં કઈએ અમારે અમારું કામ કરવાનું હોય.